એ સાવજને હારે સારિયા બધી એની પાછળ ગોળ ફરે. મોદી તો સાવજ છે ભાઈ, આ બધી સારિયા કહેવાય, એની પાછળ ફરવાવાળા આ રાહુલ ને કેજરી ને ટોપીવાળા ને એ બધી સારિયા છે. એ આ અમારા સાવજને આગળ કોઈનું કંઈ આવે નહીં અને 400 પાર જ લઈ આવશે.
અમે તો દેશને જોઈએ છે ને ત્યારે એમ લાગે છે કે આજે કંઈક નવું દેખાય છે. રસ્તા જુઓ, એમ્સ જુઓ, મેડિકલ કોલેજ જુઓ. પછી જ્યારે મોદી સાહેબ જ્યારે જાય છે વિદેશ, બાઇડન એના પાછળથી હાથ પકડીને બોલાવે છે કે ભાઈ ક્યાં છે તું, ગોટો ફરે છે. અરે આવા નેતાને તો અમારે જરૂર ખાસ છે કે આવા નેતા જ અમારા દેશમાં પેદા થવા જોઈએ.
રેટે રેટે 2047માં ભારત મહાસત્તા બનશે. આ મહાસત્તા બન્યા પછી ભારતનો આખો રંગ અલગ હશે ને બીજી વિદેશોવાળા ભારત આગળ બધી નમવો આવશે.
અમે મોદીને જોઈને જ મત આપીએ છીએ.
રાહુલ ગાંધીમાં શું વાંધો છે?
એને પપ્પુ જ કહે છે લોકો, તો અમે એને પપ્પુ જ કહીએ છીએ. એનામાં છે જ નહીં કશું, અકલ જ નથી એનામાં. અકલ તો હોવી જોઈએ, અમને દેખાવી તો જોઈએ કે એમાં અકલ છે તો અમે આપીએ, ચાન્સ આપીએ.
એને ચાન્સ આપે તો આપણો દેશ પાછો પાછળ ભાગી જાય. એને ચાન્સ આપે તો દેશ પાછો પાછળ ભાગી જાય યાર.
કાકા, છેલ્લા 10 વર્ષથી આ વિસ્તારના સાંસદ છે તે rajesh chudasma છે. આપના કામ થયા છે કે નથી થયા?
રાજેશભાઈએ ઘણા કામ સારા કર્યા છે. આ અમારા બંદરમાં ઘણી મદદ કરી છે. કોઈ પણ જગ્યાએ અમને જરૂર પડે ત્યારે રાજેશભાઈ ઊભા રહે છે.
નમસ્કાર, હું છું ભરતદાન ગઢવી અને આપણે હાલ છીએ માંગરોળ બંદર પર. દરિયો તો અત્યારે શાંત જોવા મળી રહ્યો છે, પરંતુ લોકસભાની ચૂંટણીને લઈને ક્યાંક ચૂંટણીનો માહોલ છે તે ગરમ છે. ત્યારે આપણે માછીમાર ભાઈઓ છે જે દરિયા વચ્ચે પોતાનું જીવન છે, દરિયો જેનું જીવન છે, એ માછીમાર ભાઈઓ સાથે વાત કરવી છે. એમના શું પ્રશ્નો છે, ચૂંટણીને, લોકસભાની ચૂંટણીને તે કેવી રીતે જોઈ રહ્યા છે. તો આવો મળીએ માછીમાર ભાઈઓને અને વાત કરીએ vaatgujarati પર. ચૂંટણીમાં કોની ઓટને કોની ભરતી તેના પર સૌ કોઈની નજર છે. ત્યારે આપણી સાથે માછીમાર ભાઈઓ છે જેનું જીવન છે તે દરિયા વચ્ચે છે, દરિયા વચ્ચે દરિયાને કદાચ તે સારી રીતે ઓળખી રહ્યા છે તે માછીમાર ભાઈઓ આપણી સાથે છે. તેની સાથે આપણે લોકસભાની ચૂંટણી અંગે વાતો કરીશું. કાકા, શું નામ છે આપનું?
મારું નામ ખીમજીભાઈ પરમાર, હું બોટ એસોસિએશનનો પ્રમુખ છું. હવે
શું કહેશો ખીમજીભાઈ, ચૂંટણી આવી છે, 7 તારીખે મતદાન છે, શું લાગે છે?
નરેન્દ્ર મોદી આવ્યા પછી અમારા ઘણા બધી એવા સારા કામ થયા. અમારે આ ફેઝ 3 નરેન્દ્ર મોદી આવ્યા પછી બન્યું, ફેઝ 3 બન્યું. નવા બંદરમાં એક બંદર બન્યું, એક સુત્રાપાડામાં બન્યું, એક માધવારમાં બન્યું, વેરાવળમાં કામ ચાલુ છે. અત્યારે ચોરવાડ બંદરનો પ્રોજેક્ટ પાસ થઈ ગયો છે. બીજા નંબરમાં અમારા બાણું બંદરનું એ બાણું આઉટસાઇડમાં રહી ગયું, જેના હિસાબે અમારે બંદરમાં બોટો ઇલોરા લે છે. એટલે એના એ બાણું બીજી કોરા ફેરવાય એવી અમારી માંગ છે. સરકાર સાથે મંજૂર થઈ ગઈ, એટલે એ પણ અમારે વાંધો નથી. અમારે દર મહિને ડીઝલનો વેટ મળી જાય છે. અત્યારે પહેલાં અમને 6-6 7-7 મહિને વેટ મળતો હતો, અત્યારે ડીઝલનો વેટ અમને દર મહિને મળી જાય છે. મોદી આવ્યા પછી અમારે ઘણું બધી બંદરોનો વિકાસ થયેલો છે ને વિકાસ થયા પછી અમારે માછીમારને ઘણો બધી ફાયદો થયેલો છે.
હમ હમ આ વિસ્તારમાં કોનું પલ્લું ભારે દેખાય છે?
અમે તો એક જ વ્યક્તિને માનીએ છીએ, નરેન્દ્ર મોદી. અમારી સાથે ગમે એ ઉમેદવાર મૂકે, અમે મોદીને જોઈને જ મત આપીએ છીએ.
રાહુલ ગાંધીમાં શું વાંધો છે?
એને પપ્પુ જ કહે છે લોકો, તો અમે એને પપ્પુ જ કહીએ છીએ. એનામાં છે જ નહીં કશું, અકલ જ નથી એનામાં. અકલ તો હોવી જોઈએ, અમને દેખાવી તો જોઈએ કે એમાં અકલ છે તો અમે આપીએ, ચાન્સ આપીએ.
એને ચાન્સ આપે તો આપણો દેશ પાછો પાછળ ભાગી જાય. એને ચાન્સ આપે તો દેશ પાછો પાછળ ભાગી જાય યાર.
શું કહો છો કાકા,
આપણે એ વસ્તુ એ મહત્વની છે ને કે રાજ ચલાવવાની સમજ તો હોવી જોઈએ.
કોનામાં સમજ દેખાય તમને?
મને તો નરેન્દ્ર મોદી જોઈ શકાય, નજર સામે જ છે બધું.
શું કહો છો કાકા?
આજે દુનિયામાં જઈને મેં નરેન્દ્ર મોદી જ્યાં પણ જાય છે ત્યાં સન્માન જુઓ, આ એની ઓળખ છે એમ.
વિકાસ જોવો.
મગે પોતાને કંઈક આવડે છે નહીં, દેખાય જ ને બધું સામે જ. દુનિયામાં ક્યાંય પણ જાય છે તો નરેન્દ્ર મોદીની જે જે થાય છે, બરોબર છે.
કઈ ફરક દેખાય છે કે સ્થિતિ એની એ છે?
હા, ઘણો ફરક છે. અમારી જરૂરિયાતો આમ જુઓ ને તો માછીમારથી પણ અમે તો દેશને જોઈએ છે ને ત્યારે એમ લાગે છે કે આજે કંઈક નવું દેખાય છે. રસ્તા જુઓ, એમ્સ જુઓ, મેડિકલ કોલેજ જુઓ. પછી જ્યારે મોદી સાહેબ જ્યારે જાય છે વિદેશ, બાઇડન એના પાછળથી હાથ પકડીને બોલાવે છે કે ભાઈ ક્યાં છે તું, ગોટો ફરે છે. અરે આવા નેતાને તો અમારી જરૂર ખાસ છે કે આવા નેતા જ અમારા દેશમાં પેદા થવા જોઈએ કે વિદેશમાં એને ગોટતા ફરે છે નેતાઓ, એના ફ્રાન્સનો નેતા હોય કે અમેરિકાનો નેતા હોય, મોદી સાહેબની પાછળ ફરે છે. પહેલાં તો અમારા કોંગ્રેસ સરકારમાં અમે જોયેલું છે કે મનમોહનસિંહ અમારા આ બાપુ તો ક્યાં દેખાતા નહીં હોય કોઈ નેતાની નેતાગીરીમાં, પાછળ ને પાછળ પડ્યા હોય. આ તો નેતાને શોધતા ફરે છે કે ક્યાં છે ઓલો મોદી અમારો.
તો કેજરીવાલ છે, રાહુલ ગાંધી છે, બીજા પણ નેતાઓ છે, મુખ્ય ચહેરાઓ કહી શકાય બીજા પક્ષના, એ અંગે શું કહેશો તમે?
હવે કેજરીવાલને કહીએ તો કેજરીવાલ ક્યાંથી પેદા થયો? એ હડતાલ શું ઊભું કરીને જે નેતા કયો હતો ઓલો આપણો અન્ના હઝારેની પાછળ એ ઊભો થયો અને એને દેખાઈ સત્તા દેખાડી, સત્તા દેખાડી એટલે સત્તાનો લાલચુ થઈ ગયો.
અન્ના
આજે બધા એને મફત આપી આપીને વિકાસ દેખાડે છે. મફત આપવાથી વિકાસ નથી થતો. કામ એને નોકરી કામ આપો, હા એ જરૂર છે. રાહુલ, તમે રાહુલની શું, રાહુલને જન્મથી એના બાપ દાદા રાજકારણમાં છે એટલે એનામાં તેવડ નથી કે એના બાપ દાદા જેવું પણ કરી શકે.
રાજાનો દીકરો રાજા બની તો શકે, પણ એનામાં આવડત જોઈએ કે દેશને ચલાવવાની.
શું કહો છો વડીલ, તમે પાછળથી ધીમું ધીમું બોલી રહ્યા છો?
નહીં, બસ આવી ગયું બધું, આ બધું આવી ગયું, બસ બસ બસ.
શું કહો છો તમે, રાજાશાહીની કંઈક વાત કરતા હતા?
એમ નહીં, હું શું કહું છું કે માન લો કે આપણે જોઈએ ગાંધી કુટુંબમાં તો એના બાપ પછી દીકરા આવે, એના પછી દીકરો આવે, એવું તો ન ચાલે ને.
હમ
હવે તો યોગ્યતા લોકોમાં હોય એને આગળ લેવા પડશે, વિકાસ કરવો હશે તો.
હમ
આપણે વર્ષોથી આમને આમ ચલાવી લીધું તો નરેન્દ્ર મોદી દરેક લોકોને દેખાય છે કે એક ગરીબ કુટુંબમાંથી આવ્યો એટલે હર સુધી પોગો, વિદેશમાં જાઓ તો ત્યાં એની પોતાની ઓળખાણ એક છાપ છે, તો કેપેબલતા છે એ જરૂરી છે ને, બરાબર.
હમ હમ
ભાઈ રાહુલને લઈ આવો ઇન્દિરા ગાંધીના લીધે, એ તો મહત્વનું નથી, વસ્તુ તો એ છે ને.
હા ભાજપે 400 પારનો દાવો કર્યો છે, આ વાતમાં કેટલો દમ લાગે તમને?
400+ જ થવાના, એમાં તો કંઈ સંકટ મોટું નથી જ ભાઈ.
હમ
એ તો જીતવાની જ છે ભાજપ સરકાર જ, એના કામ જ એને જીતાડે.
અમારું મતદાન 95% હશે.
શું કહો છો વડીલ?
અમારું મતદાન 95% હશે. માંગરોળ ખારવા સમાજ
400 પ્લસ ની વાત થાય છે એમાં
પ્લસ જ 400 પ્લસ જ થશે.
400 પ્લસ તો થશે જ, 400 પ્લસ જ થશે. મોદીના કામ દેખાય એટલે 400 પ્લસ જ થશે.
એમ શું?
મોદી અમારો ગીરનો સાવજ છે, એ સાવજની હારે સારિયા બધી એની પાછળ ગોળ ફરે. મોદી તો સાવજ છે ભાઈ, આ બધી સારિયા કહેવાય, એની પાછળ ફરવાવાળા આ રાહુલ ને કેજરી ને ટોપીવાળા ને એ બધી સારિયા છે. એ આ અમારા સાવજને આગળ કોઈનું કંઈ આવે નહીં અને 400 પાર જ લઈ આવશે.
હમ આપણે જોઈએ તો ભૂતકાળમાં નરેન્દ્ર મોદી છે એ પણ somnath આવી ચૂક્યા છે.
હા
થોડા સમય પહેલા વિધાનસભાની ચૂંટણીમાં કેજરીવાલ પણ આવ્યા હતા, રાહુલગાંધી પણ આવ્યા હતા.
હા ભાઈ, એ તો હવે મોદી આવે એટલે મોદી જ આવે, એમાં કોઈ બીજું આમાં કોઈ શંકાને સ્થાન નથી.
ફાઇનલ છે?
Final final.
હજી મતદાન બાકી છે ને તમે અગાઉ આગાહી કરી દો છો.
અરે અમે તો પહેલેથી જ આગાહી કરીએ કે ગુજરાતમાં તો 100% ભાજપ જ છે, 100%.
26 માંથી કેટલી બેઠક લાગે?
26 26. અત્યારે ભારત 8મા નંબરે આવી ગયું. રેતે રેતે ભારત મહાસત્તા બની જશે. રેતે રેતે 2047માં ભારત મહાસત્તા બનશે.
હમ
આ મહાસત્તા બન્યા પછી ભારતનો આખો રંગ અલગ હશે ને બીજી વિદેશોવાળા ભારત આગળ બધી નમવો આવશે.
હમ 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 બીજા કેટલાક વડીલો છે તેમની સાથે આપણે વાત કરીશું. કાકા, આ વખતે માંગરોળનું મન કઈ તરફ દેખાય છે?
માંગરોળનું મન છે ને એ ભાજપ તરફથી છે. અમે વર્ષોથી માંગરોળમાં ભાજપી જ છે, ભાજપને જ મત આપીએ જ. એટલે અને ભાજપ આવ્યા પછી, કેન્દ્રમાં આવ્યા પછી અમારા કામ સારા થયા છે. હજી અમને સરકાર પાસે એક રિક્વેસ્ટ છે કે જેમ ખેડૂતોનો માલ, ખેડૂતોની ખેતી, ખેડૂતનો એમએસપી જેવો પોતે ખરીદે સરકાર, એ જ રીતે અમારો પણ માલ સરકાર પોતે ખરીદે અને માછીમાર તો જ ટકશે.
હમ હમ હમ
અમારું જીવન જો અત્યારે અમને એક્સપોર્ટર સાથે ઘણા ભાવ નીચા મળે છે, પણ સરકાર અમારો માલ જો થોડોક લઈ લે તો અમારું જીવન ધોરણ સારું થઈ જાય.
હમ કાકા, છેલ્લા 10 વર્ષથી આ વિસ્તારના સાંસદ છે તે rajesh chudasma છે, આપના કામ થયા છે કે નથી થયા?
રાજેશભાઈએ ઘણા કામ સારા કર્યા છે. આ અમારા બંદરમાં ઘણી મદદ કરી છે. કોઈ પણ જગ્યાએ અમને જરૂર પડે ત્યારે રાજેશભાઈ ઊભા રહે છે.
અંકલ, શું કહેશો, કોને જોઈને મતદાન થતું હોય છે? ઉપર જોઈને મતદાન થતું હોય છે કે પછી સ્થાનિક ઉમેદવારને જોવામાં આવતા હોય છે?
આમાં હું જોઈએ અત્યાર સુધીમાં તો 10 વર્ષના શાસનમાં નરેન્દ્ર મોદીના આવ્યા પછી એમ કહી શકાય કે વિકાસ દરેક બાજુ જોઈ શકાય છે. રસ્તા તમે જોઈ શકો, પછી અમારા માછીમાર સમાજના વર્ષો જૂના પ્રશ્નો હતા ગોદીના, તો આજે લગભગ બંદરો અંદર ગોદી બને છે. દરેક બંદરમાં અમારે ત્યાં કામ છે, પછી આમ બીજા બંદરો જો દરેક બંદરોમાં બે કામ ચાલુ છે, રસ્તાના કામ ત્યાં. એટલે ઓમ જોઈએ તો નરેન્દ્ર મોદીથી અમને ઘણો ફાયદો છે ને એનાથી અમે છે ને સંતોષ છે એમ.
ચૂંટણીમાં ટક્કર દેખાય છે, એક તરફ માહોલ છે, શું કહેશો એ અંગે?
માહોલનો કોઈ પ્રશ્ન જ નથી, bjp સિવાય બીજું કંઈ અધૂરું છે બધું.
શું કહેશો, કોંગ્રેસ કેમ કે છે અમારું કામ બોલે છે, ભાજપ કે છે અમારું કામ બોલે છે, કોનું કામ બોલે છે?
કોંગ્રેસને ક્યાંક મૂકવા જવા પડશે, ભાજપ સિવાય બધું નકામું છે.
શું કારણ એનું?
બસ વિકાસ, બધાને નાના મોટાને ધ્યાનમાં રાખીને કામ કરે છે, એ ભાજપની મહત્વ છે.
શું તમે કીધું, એવા ક્યાં કામો થયા છે કે માછીમાર ભાઈઓ છે તે આજે એક તરફ જોવા મળી રહ્યા છે?
માછીમારોને ડીઝલ વેટ છે, ગોડીનું કામ છે, એવા નાના નાના મોટા બધા કામ પર મોદી સાહેબનું ધ્યાન રહે છે.
કાકા, તમને કોણ ગમે, નરેન્દ્ર મોદી કે રાહુલ ગાંધી?
નરેન્દ્ર મોદી.
કેમ શરમાવ છો બોલવામાં?
નરેન્દ્ર મોદી.
બીજા કેટલાક ભાઈઓ છે તેની સાથે આપણે વાત કરીશું. શું કહેશો વડીલ, ચૂંટણીનો માહોલ છે, 7 તારીખે મતદાન છે, શું લાગે આ વખતે ભરતી કે વોટ?
આ વખતે તો ભાજપ જ જીતવાની છે. દર વખતે અમે ભાજપને જીતાડતા આવીએ છીએ. આના આગલા વર્ષોમાં સરકારો હતી એ અમારા કામ કરેલા છે, પણ એના કરતાં વિશેષ મોદી સરકારે કામ કરેલા છે અમારા પ્રત્યે. જે કેવાયસી લોનો છે અમને મળતી હોય એ બધી સહાય આપેલી છે. જે ખેડૂતોને કેવાયસી લોન મળતી હોય ને એમ માછીમારને કેવાયસી લોન આપેલી છે. એટલે આ વખતે સારા જ કામો છે મોદી સરકારના.
શું કહેશો, rajesh chudasma છે તેને આ વિસ્તારમાંથી ત્રીજી વખત ઉતારવામાં આવ્યા છે, સામે કોંગ્રેસમાંથી હીરાભાઈ જોટવા છે તે મેદાને છે, શું લાગી રહ્યું છે?
ભાજપ સરકાર છે, ઘણા વર્ષોથી ગુજરાતમાં ભાજપ સરકાર છે. ખાસ કરીને માછીમારોના ઉત્થાન માટે જે ગુજરાત સરકાર છે કાયમી માટે કામ કરતી રહી છે. હર હંમેશ માટે ખાસ અમારે માછીમારોના જે પણ કામ હોય લગભગ સરળતાથી નીકળી જાય છે. ના, અમારે નાના માછીમારોને પણ સારી રીતે એનો કેરોસીન ખરીદી કરે છે તો કેરોસીન પર પણ રિબેટ સારી રીતે આપે છે, ડીઝલ પર રિબેટ આપે છે, માછીમારોની ખરીદીઓ પર ઘણી ખરીદીઓ પર રિબેટ આપે છે. તો માછીમાર માટે તો હર હંમેશ ગુજરાત સરકારમાં જે ભાજપ સરકાર છે એ કામ કરે છે, એટલે માછીમારો તો ભાજપ સરકાર સાથે જ રહેશે.
વડીલ, દરિયામાં જીવન એટલે તોફાન વચ્ચે જીવન કહેવાય. આવા આફત સમયે હકીકત કોઈ ઊભું રહેશે કે માત્ર ચૂંટણી ટાણે જ આવે છે?
ના, એ લોકોને અમારી સાથે સાથે જ રહે છે ને સાથે અમારી સાથે જ રહીને કામ કરે છે.
આપણે છેલ્લા દિવસ પહેલા, થોડા સમય પહેલા જ આ વિસ્તારમાં વાવાઝોડું હતું, એ સમયમાં શું સ્થિતિ હતી અને બાદમાં જે સહાય મળવી જોઈએ હકીકત મળે છે કે નથી મળતી?
સહાય તો મળે છે, પણ અમુક જગ્યાએ ક્યાંક રોકાઈ બી જતી હોય, એનું બી કંઈક કારણો હોતા હોય ને.
હા હા
જે આપણે ખેડૂતોને પાક જે નિષ્ફળ જાય છે એ રીતે જો અમને સહાય મળતી હોય, અમારી બોટ ટોટલ લાશ ડૂબતી હોય, દરિયામાં સમાધિ લેતી હોય, તો અમને બી એવી સહાય મળવી જોઈએ.
શું કહેશો બીજું, આ વખતે ગઠબંધન છે, કેટલાક પક્ષ છે તે સાથે લડી રહ્યા છે, ભાજપની સામે લડી રહ્યા છે, કેટલી અસર થશે?
એ કઈ અસર થાય નહીં. ભાજપ સરકાર એકવાર ભાજપ સરકાર જ છે પાછી જીતવાની, બીજા કોઈ જીતે જ નહીં.
કેમ નહીં જીતે?
એ અમારો વિશ્વાસ છે. એના કામ દેખાત ને, આપણે બધાને કામ દેખાત.
કામ કોનું હકીકત બોલે, ત્યાંથી કરે છે એ બોલે છે કે અહીંના વિસ્તારનો ઉમેદવાર છે કામ કરાવે છે?
અહીંના ઉમેદવારો કામ કરે છે, નાનાથી મોટા કામ કરે તો જ આગળ વધવાના છે. મોદી એકલો નથી, એની સાથે એના સાથે કાર્યકર્તા બી છે.
શું કહેશો વડીલ તમે?
અમારી અહીંયા તો લોકોની સાથે જ છે.
હમ હમ
અમારા કામ હોય ત્યારે એ આવે જ છે, અમારી ફરિયાદો સાંભળે છે અને અમારી તકલીફોમાં સાથ આપે છે.
હમ હમ ઘણી વખત તમે તો પ્રમુખ છો, સારી રીતે જાણતા હશો, સંકટ સમયે હકીકત કામ થતા હોય છે, માછીમારોનો અવાજ સંભળાતો હોય છે?
માછીમારોના કામ તો થાય જ છે. પાકિસ્તાનમાં આટલા હમણાં માછીમાર છૂટીને આવ્યા, આગળ છૂટીને આવ્યા, એની આગળ છૂટીને આવ્યા, ઘણા બધી માછીમાર છૂટીને આવ્યા. હજી 500 માછીમાર છે. એ મોદી સરકારનો જો આ 2024ની ચૂંટણી આવે ને છૂટી જાય તો એના બાયડી છોકરીના બિચારા ખાટા પીટા થઈ જાય. એવી અમારી મોદી સરકાર સાથે અમારી એવી વિનંતી છે.
તો હતા માંગરોળ વિસ્તારના જે માછીમાર ભાઈઓ છે, માછીમાર સમાજના આગેવાનો છે, તે હતા, પોતાના પ્રશ્નો રજૂ કરી રહ્યા છે. સાથે જ તેમણે જે રીતે વાત કરી કે ભાઈ સ્થાનિક ઉમેદવાર હોય કે ઉપર જે ચહેરો જેને મતદાન કરવામાં આવે છે તેમના જે પ્રશ્નો છે તે ઘણા હલ થયા છે, તેના કારણે કદાચ માછીમાર ભાઈઓ છે તેનું એક તરફ વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.